શ્વાન બાબતે પાડોશીઓ વચ્ચે પથ્થરમારો, મહિલાઓ વચ્ચે બોલાચાલી થયા બાદ પુરુષો પણ કૂદી પડ્યા આ બબાલમાં. પોલીસે શ્વાન ઠેકાણે લાવી. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલો આ વીડિયો સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારની મારુતિનગર સોસાયટીનો છે. મારુતિનગર સોસાયટીમાં કૂતરા બાબતે પાડોશીઓ વચ્ચે બોલાચાલી થયા બાદ પથ્થરમારાની ઘટના બની. એક પરિવારે કૂતરાઓ રાખ્યા હોય અને તે લોકોને કરડતા હોવાથી સ્થાનિકોએ આ બાબતે રજૂઆત કરી. આ જ સમયે બોલાચાલી ઉગ્ર બની ગઈ. સ્થાનિક લોકોએ નજીકમાં પડેલી ઈંટો અને પથ્થરો ઉપાડીને અન્ય પરિવારના ઘર પર ઘા કર્યા. પોલીસે આ મામલે રાયટિંગનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઝઘડાનો આ વીડિયો 20મી જાન્યુઆરીનો છે, જે સોશિયલ મીડિયા પર પણ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે જ લિંબાયત પોલીસ સ્ટેશનને ખબર પડી હતી કે તેમના વિસ્તારમાં આવી ઘટના બની અને આ કેસ નોંધવામાં આવી ગયો હતો. આ લડાઈમાં સામેલ 7 લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે.
23મી જાન્યુઆરી 2025ના રોજ લિંબાયત પોલીસ સ્ટેશનની હદમાં એક મારુતિનગર ગલી નંબર 2 પ્લોટ નંબર 142ની સામે એક મારામારીનો બનાવ બનેલો હતો, જેમાં રાયોટિંગનો ગુનો પોલીસે દાખલ કરેલો છે. બનાવની હકીકત એમ છે કે જે ફરિયાદી છે એ એના માસીના ઘરે જમવા ગયેલો હતો. એ દરમિયાન સોસાયટીના માણસો એની માસી જોડે કૂતરાની બાબતમાં બોલાચાલી કરતા હતા, જેમાં આ જે ફરિયાદી છે એ એના માસીનું ઉપરાણું લઈને એ ભાઈઓ સાથે ચર્ચા કરતા હતા, તો સોસાયટીના માણસોએ તેની પર એસોલ્ટ કરેલો અને કહેલું હતું કે તું બહારનો વ્યક્તિ છે, તારે અહીંયા બોલવાની જરૂર નથી. એમ કરતાં તેઓ ઉપર મારામારી કરેલ હતી, જેનો સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ થયો હતો. પરંતુ પોલીસ તાત્કાલિક હરકતમાં આવીને તુરંત જ ગુનો દાખલ કરીને જે આના માણસોને તરત જ ગણતરીના કલાકોમાં અટક કરી લીધેલા છે. અત્યાર સુધી 7 ઇસમોની પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
સાહેબ, મહિલાઓ પણ દેખાઈ રહી છે અને પથ્થરમારો.
હા, એ તમામ જેટલા આની અંદર ઇન્વોલ્વ છે તમામની સામે પોલીસ કડકમાં કડક કાર્યવાહી લેવાની છે અને લો એન્ડ ઓર્ડરને મેન્ટેન કરશે.
પોલીસના હાથે ઝડપાયા બાદ 7 આરોપીઓમાંથી એક પોલીસ કસ્ટડીમાં હાથ જોડીને માફી માંગતો જોવા મળી રહ્યો છે. ધરપકડ કરાયેલો આરોપી સમીર અહેમદ છે, જે પોતાનું નામ જણાવે છે અને કહે છે કે મારી પાડોશમાં રહેતા મુમતાઝ બેન સાથે માથાકૂટ થઈ અને મારાથી ભૂલ થઈ ગઈ, હું માફી માંગુ છું.
मेरा नाम शमीम अहमद है। मेरा मेरी पड़ोस में रहने वाली मुमताज़ बहन के साथ झगड़ा हो गया था कुत्ते घुमाने के बारे में।
मुझसे गलती हो गई, मैं इसके लिए माफ़ी चाहता हूँ और सभी लोगों से अपील करता हूँ कि छोटी छोटी बात पर झगड़ा लड़ाई नहीं करनी चाहिए। इससे समाज में बुराई और ख़राबी पैदा होती है। सभी को प्यार मोहब्बत से साथ में रहकर चलना चाहिए।
વાયરલ થયેલા વિડીયોમાં પોલીસ ઈંટો મારનાર લોકોની ઓળખ મેળવી ચૂકી છે. સ્થાનિક લોકોના કહેવા મુજબ શ્વાનો સોસાયટીમાં લોકોને કરડી રહ્યા છે અને એના કારણે અનેક વખત ફરિયાદ પણ કરવામાં આવી છે, છતાં પણ આ પરિવાર એને ગંભીરતાથી નથી લેતો. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.